દશાજી ચાંદના પૈસા આલાય, પણ તો હજી તો પૈસા આલવા નોમ નહીં લીધું હોય એને આલવાના પૈસા. આજ તો પૈસા લેવા જવું પડશે એ ઘરે. ના લે તો એની વાત છે. આજ તો જોન ખાલી એટલે કાળિયા પાસેથી પૈસા તો લેવા પડશે મારો ભાવ. એનો ભાઈ પૈસા નહીં હાલતો.
એ એ એ ચોડ્યો બાજેલા જો ભગાડ
સપ્પલ લાવવા છે શું એટલે તારે મોહણે મેડે હું તો તાર શું કમ તું કહેજે.
મરતા કી જાકી મરીને પાછો ના આવતો.
એટલે મોહણી એમ નહીં જતો ને હમણાં સોયલા આવો પેલા. અરે પેલા દસુજી છે ને, પેલો દસલો કાળો મારી મેં માર્યો ના લે.
હા, તે માર્યા કઈ માર્યા? તારો હાથ ભાઈ નાખીને હવે એમ કે કે તાણી પડી.
અલે હું નહીં માર્યો નાઠી લે કાકા તો જબ્બર મારે આવી તે દાળ. અલે પૈસા નતા આલતા, આજ તો હું પૈસા લેવા જઉં, મારા બાકી છે પૈસા.
કને માર્યા? કના કામ પૈસા લાવ્યા?
દરાયા પાસે વળે.
મુક તાર તાર બાપ આઈ લારો જીવ.
એટલે મારા બા તો મરી ગયા શું મેરોજી તમે
એટલે એ તો ભગવાન ભાઈ આધાર કાર્ડ પાત આલવા નહીં જતા યાર આપણે.
ચાણી ગયા આપણે ભાત આલો.
શું હું નહીં ગયું યાર.
એટલે તમે ઉણાઈ ગયા હશે તો સપનામાં જાતા હશે ભાત આલવા.
અને કની હવે યાર.
એટલે દસેજી તો જોવા માર્યા લે, મને ખબર હે.
લે પછી મારા યાર ચાલ્યું હતી.
એટલે હારું હેડો પૈસા લેવા જાવું મારે.
ચલ
તમે જો ને કે તમને છોડે આ બધા કાળિયા પૈસા લેવા જાવ છે, ચાંદનો હાલતો નહીં પૈસા છે.
ચાલ લે.
આ થાક લાગ્યો છે, બેઠો છું.
એ દાદાજી
શું કામ છે યાર મગનજી તમાર?
પૈસા લાવો કે પેલા લઈ જતા હેરા.
પૈસા? એટલે પૈસા તો પણ હાલ મારા પાસે નહીં.
હા એ હું શું કરું, પૈસા લાવો ભાઈ. વાયદો હતો આ બીજી તારીખનો ત્રીજા મહિનાનો.
એટલે પણ હું તમને નતું કીધું હાલ દેવ યાર.
એ માર નહીં જોવાનું ભાઈ, પૈસા લાવો સોના મના તમે.
એટલે યાર શું આમ કરો, હું પૈસા હાલ દેવ.
ઓમ ઓમ તો પહેલી તારીખે લેવાના હતા પૈસા, પણ આ તો બીજી તારીખે આવ્યો છું હું પૈસા લેવા તમારા પાસે.
એટલે હાલ મારા પાસે પૈસા નહીં લે મગનજી યાર.
એ એ માર નહીં જોવાનું ભાઈ, તમે પૈસા લેતા હડો જો.
માર મજબૂરી સમજો કે મારા પાસે પૈસા નહીં.
પૈસા તો બધું છે પણ આવવા નહીં પૈસા.
એ હાલ પૈસા નહીં એટલે હાલ એમ બેઠો વિચારમાં પૈસાની.
ના ભાઈ પૈસા લેતા હો તમે ગમે તે કરીને જો, જો તમારા ઘરમાં પડ્યા છે લેતા હો
એટલે ચોહી પૈસા લાવ કમો સીધી રાખે હોય તો પૈસા તરત ના લાઈન આલ દો.
તો ખબર તો હોવી જોઈએ કે પૈસા પૈસા આ હાલવાના જોઈ ને લે લેવા શું આયા હતા તાણી.
એટલે પણ તાણી મારા પાસે પૈસા નતા એટલે જ આયો તો. હાલે મારા પાસે પૈસા નહીં, કશું કોઈ ધંધો મળતો નહીં મન.
દજાજી તમે હાલ પૈસા હાલતો ને કે ભાઈ ઊંધું થાય ખબર હે, જોઈ લેજો ઊંધું થાય ભાઈ.
ઊંધું નહીં કરું યાર, સમજો કે મને થોડો ટાઈમ આલો.
એ દાદાજી તમે તમારા પૈસા અલગ નહીં હાલો પછી કે ભાઈ અટાડું.
એટલે મગનજી યાર રાત વખત મગજ મારી ન કરો.
એટલે પૈસા લાવ તું તમારે મણિયો તાર ભાઈ રહ્યો ને એની પાસેથી માગતા જા.
એટલે ટાઈમ આલો ને થોડો બાર.
ટાઈમ બાઈમ કશું નહીં, આજની આજ જોઈ આપણે પૈસા નકર આપણે નહીં જવાના.
આ હું મારાજી પાસે જાઉં એટલે મને પૈસો આલી દો.
એટલે પૈસા લેતા જો તમારે મળ્યા ભાઈ પાસેથી પૈસા હાલો ને લઈ નહીં પૈસા.
અરે મનો ભાઈ ઘરે નહીં. એ માની લો ને ભાઈ, મારા ભાઈ જો લેતા આવજો ટકથી. મને થોડા દાડા ટાઈમ આલો, આજ કો કર્યા લો આજ તો આ ફેર એક દાડોનો ટાઈમ નહીં આલો, હાલની હાલ પૈસા જોઈ ભાઈ. અરે આ મગનજી યાર સમજો કે માર કેવું, એ એક દાડો ટાઈમ કર્યા લો.
આ પૈસા લાય કાળિયા.
અરે મગનજી હાથ જોડું ભાઈ, આજ કો થોડા દાડા છે, હાલ દે થોડા દાડા ટાઈમ આલો.
અલે અલે થોડો દાડો ટાઈમ બાઈમ નહીં, હાલ તરત લેતા જા પૈસા, બીજા કોકના પાસેથી માગીને લેતા જા, જા લેતા મારતા.
અરે પણ માર ભાઈ આવે એટલે માર ભાઈ ભાઈ.
પૈસા લાય તું મારા, પૈસા લાય, પૈસા લાય હાલ તરત જ પૈસા લાય તું.
અરે અરે મગનજી હાચું કહું યાર, રાધો
એ એ એ શું કર્યું લે?
તું હાથ ઉપર નાહી દે.
શું કર્યું? તે મન મારી
એટલે મારા પૈસા લઈ ગયો ને હાલ તો.
તે લઈ જઈ છીએ હમીર તે માગવત નાગર ના કે એકી થાપ બત્રીસી વેરી છે તારા.
એટલે ત્યાંથી હું ત્યારથી સમજાવતો તો કે મારા પૈસા લાય, તો નહીં હાલતો પૈસા.
આજે કહો તાર ડોશી નહીં તું પ્યા પ્યાલથી સમજાવશી
એટલે તું તું મણિયા આગળ જા.
ચાક વધી. શું એટલે તમારી બેન?
અરે મને પૈસા મોહન પાસે લાયા હતા ને તે આજો કે પૈસા લાવો હાલ હાલ મારા હાલ પાસે નહીં, મારા પાસે રૂપિયો.
હા, હવે બીજા મેં નહીં. તાર શું કરવા ઉભો રે?
એ પૈસા લઈ લે.
પૈસા શું કરવા? હાથ કોણ છોડ,
એ મણિયા હાટકો તું પૈસા લાય.
કોલર છોડ.
એ હાટને તું આલ દે, એ હાટને તું આલ દે.
શેના પૈસા? એટલે આલુ ઉભું રે. શેના પૈસા?
અરે માર વસમાં મારા પાસે પૈસા નતા, તમલા પાસે નોન પાસે નવસી ના લીધા હતા.
બે હજાર લઈ જાય ઉશીના પૈસા.
આ તો બરોબર પૈસા લઈને આવું.
જો લેતા. એ એટલે કાયા હારું કર્યું તારો ભાઈ આવી ગયો, નકર આજ તો પટાઈ નાખવાનો તો તને. હવે પૈસા લાયા તાણી તો.
શું લેવું?
એટલે મારા ભાઈ
શું લેવું? શું લેવું?
પૈસા વાળી
શું લેવું? તાર શું લેવું બોલજે, શું લેવું?
પૈસા
હવે ઘેર ઉપર ને હેડ નહીં આલો, એક રૂપિયો નહીં આલો. ને હેડ ને કર હેડ.
લે. આમ તો ધોકા તો તમારે જોઈ જોજો તાણી કાલ ઉજી તમારે.
આલા ધાક હોય હેડ જા હવે હેડ ઘેર.
એ લે મૈયા વધારે તું તાણી નત કર, નકર નાહી દે ઉપાડી.
લે ઉપાડજે. એલા એક હાથ ભાજેલો ને કે બીજો હાથ ભાઈને શું મને દાકા ના હોય હેડ.
પૈસા લે તું મારા પૈસા.
અલે નહીં આલો દાક હોય
પણ તું ચમ તું નેકરની ભાઈ, તું તાર પાસે નહીં માંગતો.
માને ને કણું.
હું આ ડટલા કાળે પાઈ માંગુ.
હાલે માગો તો
એટલે મગનજી યાર સમજો કે ઓય આવ માર મારો ભાઈ ખાલી ખોટા મારસી ના કશી જતા રહી તો મન ટાઈમ મારો હું તમે કરી આલ્યો અને મારા મના ભાઈ ખાવા પડે ને હું તમે હાલે વાત કરું તો ફેરથી તમારે મારસી વધારે મારસી.
અલે તને ડટલા નાહી દે તળામ ના મારી પૈસા લે.
જો એટલે ઘેર.
લે મણિયા સમજાય, તારો ભય પડે ન કરે આટલી કામ ઊંચે લબડાયો હોત.
સમજો લે મગન લે સમજો કે યાર મગનજી ચમ સમજતા નહીં.
અરે બીવા તો નહીં, બીવા તો નહીં, બીવા તો નહીં. જા કોઈ છે ઘેર ઘેર હેડ
અલા મણી, અલા મણિયા, તું બાપડી દીવાલને તોડી નાખી.
અલા તું ઘેર જા. જા કોઈ હેડ.
એ મણિયા, આ ધક્કો તમ ભારે ના પડે ને તો મન કાજે તાળી જોઈ જાય તો.
આ જા હોય હેડ.
એટલે મણાજી, ઓય નાયતા નતા કઢાના પ્યારથી ઘાટ નાખવાના હતા.
શું કરે પ્યારથી પ્યારથી ના આવી કોઈ ડોશી છે તો કાઢું એને પ્યારથી.
એટલે સારું કર્યું તમે આઈને મને બચી નાખો ના કીધા મને મારો તો.
હા, શું કરે ઉછીના પૈસા લો, ઘેર જો હવે, જો હેડો.
એ મણિયા, આ તો તારી વાત છે, જો ખાલી તું મૂંગું ના છોડું તન.
એ શું થયું લે તે મળ્યા મળ્યા કરતા જોહો?
એ મણિયો મારો ઉડશો, આ પેલો દસલો કાઢ્યો રહ્યો ને, એનો મારા પાસેથી બે હજાર રૂપિયા લઈ ગયો પહેલા, અને હવે હાલતો નહીં એના પૈસા.
હા,
અને આ મણિયો એક તો વસમાં ચો થઈ ગયો, નકર દસલા કાઢીને તો મહી નાખ્યો.
મેં નાખ્યું તો તો હવે તમારે હવે આવડા છો ને, આ હાથ ભાઈ ગયેલો, હવે રવા દો ને, હવે વધારે ના બોલાય તમારે.
ના મહી નાખો, ભૂલી ગયો હું. એટલે તમે વધારે ના બોલો હો રઘુજી, એમાં તમે ના પડો, નકર તમે હાથ કહો તમે આવી જાઓ બાઉ. આ આ તો મોટું થાય તાણી, જોજો તાણી.
એક થાપ એટલે ને એક થાપ આટલે થાપ આટલે સોળે ને તો આટલે હોજો આવશે ભાવ હોય.
એટલે એવું તો કઈ હોય જ ના.
હવે તારી માપમાં બોલવાનું.
એટલે મણિયાની વાત છે, ખાલી જોજો ખાલી કે મણિયાના હું શું હાલત કરું.
જેમ તે મળી એવું કર્યું,
એટલે મણિયો મારો ઓછું, હું દસલા પાસે પૈસા લેજો ને દસલે ના એટલે કે મારા ભાઈ આવે એટલે આલું. અને મેં ભાઈ આવે હું પૈસા માંગે ને તે તમારી ધોકો લઈને આવ્યો અને મને ધમકાયો, કેસ જ કરવાનો છે, મને ધમકાયો વળી.
ધોકો લઈને તો ચાલો કેસ કરો જ કીધે.
એવું ચાલે ને રઘુજી?
કશું એવું ના ચાલે, લઈને તમે તાર પૈસા ના આલે તો કેસ કરો.
એટલે રઘુજી, જો પૈસા ના ના આલવા હોય તો લેવાતા શું કેમ તાણ?
વધારે આપણે ઝઘડો લોબો નહીં કરો. તમે જે ને આગળ પાણી જતા રહો.
હા, આગેવાન પાંજુ પણ એની ચીજ ના પૈસા નહીં આવતો.
હા,
હવે હવે જો રઘુજી, તમારે આવું આગેવાન ભાઈ?
મારે તો આવું તો દાતા મારા ક્ષેત્રમાં જાવું.
હારું
હો, આગળ જોડે જાજો, કેસ ના કરતા.
જાવ છે. આ તો મણિયાની તો વાત છે, જો ને ખાલી
એ મગન ચાડ્યો,
મોણે માટે આબુ છેડો.
તું તો આખા મોણે મજા જાતી શીખે.
અરે
આજે હમણાં બીજો ભાઈ ને આવ્યો મળે, એ ગળદો જોડે તો ઊંધું પડે. હ, આજ બીજો આરો હાથ ભાઈ જા, એના કરતી સોનું મનું દોઢું ના બોલ.
એ એટલે એમ તેમ ના ભાગે હાથ. એ તો આ પ્લાસ્ટર મારેલું છે, ખબર છે ને? પ્લા
તમારે તો આખી જિંદગી પ્લાસ્ટર જ હોય છે ભાઈ, બીજું કશું હોતું નહીં.
એટલે તો આખી જિંદગી ને હતું કા, હવે ખાલી વીસ દાડા પ્લાસ્ટર રાખવાનું, પછી છોડી નાખવાનું.
એટલે તું મને દોઢું બોલ્યો ને એ તને આખો દોઢો કરી નાખો.
એટલે પણ કીધું ખરા મારું, એમ તમ ના થાય. આ પ્લાસ્ટર
તમારે પણ પ્લાસ્ટર છે યાર, આખી જિંદગી આ બીજું કોઈ ના હોય. આ શું આ પ્લાસ્ટર ભાઈ હોય કડે પ્લાસ્ટર થઈ ગયો હમણે.
એટલે તારો હાથ ભાઈ જાઓ મેરી, આ છોકરી વાત છે, જોઈ લે.
બીજો ભાઈ ના આવ્યો હમણે. હાલ હમણાં ગરદો છોડે તો ઊંધું પડી. હવે
એટલે એમ તો ઊંધો ના પડું. એટલે આગેવાન પાઈને જાતો હતો હું તો મેરું.
જા.
એટલે આ મણિયો રહ્યો ને, મણિયો ને દસલો બે ભાઈ ને રે.
હા.
એટલે મારું ઉડ્યું આ દસલું કાઢ્યું રહ્યું ને, એનું પૈસા નહીં આલતું.
હા. કેમ?
એટલે પૈસા લઈ ગયું તે હું પૈસા લેજો ને સમજાય ને તો એને આલે પૈસા. અને કે મારા ભાઈ આવે ને એટલે મણિયો આવે ને એટલે આલુ. અને મ- મણિયા પાસે આવ્યો ને એટલે વળી ઉમ, પેલું ધંધું કાઢ્યું હતું ને ટા- આમ તારી રીતે બોલતું હતું ને અને ટાણીમથી બોલવા માંડ્યું મારું ઉડ્યું.
હા હા, આગળ બીજું કોઈ?
એટલે મેરે તમને નહીં કહું, હું તો જાઉં.
હા યાર, વાત કરતી યાર.
એટલે પ- પછી તો એ મળ્યો ને ને પૈસા માટે હું એ પણ એમાં તમે હા ચમ ક્યાં આવે એમાં હા ક્યાં તો આવતું જ નહીં હો.
પણ ઈ વાત આગેવાને ના કહેવાય યાર.
ઈ વાત
યાર કીધી યાર વાત, ઈ વાત આગેવાન કહેવાય જ ના. પહેલી વાત તો નહીં, પણ ઈ પૈસા લે લઈ રહી આગેવાન, સમજો, બધા પૈસા લઈ રહી એના કરતી.
ચમ ના કા એટલે ના લી પૈસા શું તમે મેરુજી?
જા કહેતા શું હાલ જ આ રસ્તો પડ્યો.
તો તો આગળ પૈસા લઈ રહે તો હું શું કરે ભાઈ?
હા હા,
શું કરીએ? શું તો તમે કોઈક રસ્તો કાઢો.
હું શું રસ્તો કાઢી અમે યાર?
તો તમે કોઈ આગળ પૈસા લઈ રહી
પણ પણ તમારે કોઈ પૈસા નહીં આલવા, રવા દો એના કરતી
તો તમે નહીં આલું એક રૂપિયો? એક પોટલી પાઈ દે હેડો ને, તે એક પોટલી પાઈ દે.
યાર.
હા હેડો, બે પોટલી પાઈ દે, દસ રૂપિયા થાય ખાલી.
હા, દસ રૂપિયા યાર, પચાસ રૂપિયા થાય યાર. એટલે પચાસ રૂપિયા લે યાર, સસ્તા પડતી યાર.
હારું હેડો,
આખું ગામમાં યાર માયક લઈને કેજે હમણે. હા
હારું હેડો, રસ્તો કાઢજો, પ્લાન કાઢજો, પ્લેન. ને સમજી જો લે. હવે તને દસા કાઢે ને હવે મણિયાની વાત છે. હારું હેડો, હું જોઉં
હા, ન્યા કરે હવે તું હાલ.
હો. મણિયો દસલો કાઢ્યો બે તો ક્ષેત્રમાં જાશી. હું હારી કરતી છે ઘરમાં આવી છે. આ ચેલું જોવા દો પેલા. અલ્યા તારી બાજરીનું કટ્ટું હે, મેળ પડી જાય હે. મેળો અમે ઢોકળો આવે છે કે નહીં આવતો? પણ માર નહીં લઈ જાનું. દસલા કાંઈ ઘરે મેકવાનું છે. મણિયો ભરેલો છે બાટલું થોડોક થોડોક. આ મણિયાના ઘરમાં મેળવા દો. અરે સાચી રહ્યો યાર હું તો.
હેડ હવે ઘેર. એ હોક સાચી રહ્યો, માર બદલે સાચી રહ્યો એ.
અરે તમે શું?
આ પાણી પડે પડે ઠંડુ લાગશે પાણી રહ્યું જા.
હા, તમે પડો એમ
હું શું કરે પડું જા.
લે હું જ ચોઈ નહીં જાનું. હવે ઘરે જઈને ઊંઘવું છે.
આ તો ઘરે જા કો બાર ગોમ નહીં ગયા.
ઊંઘવું નહીં, મારે એક કામ છે નીજું કરવાનું છે પહેલા. તમે તમે ઘરે જાઓ, હું મારા ઘરે જાઉં.
અરે જો તાણી
હું માર કિંમતી કામ કરું. લે આ કર્મો ગેસનો બાટલો ભરા દો. સગડી ગેસનો બાટલો જીત ગયો. સગડી તો હોય પડી હે. અલ્યા તારી મારું ઓળશું, માર ગેસનો બાટલો જીત ગયો. હા, માર મણો ભાઈ લઈ ગયા છે. એ એ ઘરે જ પડ્યો છે. એ ડોશી લઈ ગયો તારી ચોક. જા દેજો એ ઘરે.
લે આ તારે વા ઊંઘવા જઈએ પેલા.
લે કટ્ટુ છે તો રહ્યો. હું કટ્ટુ છે મેલ્યું લે, યાદ નહીં તું મેલ્યું તું કોઈ મેલ્યું તું? ના ઓય મેલ્યું તું, હવે આટલે મેલ્યું. એ પણ આટલે લઈ ચી ગયો, ખબર નહીં પડતી. એટલે પણ દજુજી દજુજી તો મારા ક્ષેત્રમાં તો ક્યાંથી લઈ જતા છે? લઈ ચી ગયો. હવે તો કોક કરીને પૂછવું પડશે. જોવા દે, આ રૂમો નહીં મેલ્યું? એટલે એ ચોય નહીં લેવું હોય તો લઈ ગયો. જોઈ લે, વાંચી કટ્ટુ ગયો લઈ ગયો. દાડે દિવસ સુર ગયો પડે તો ઘરમાં કટ્ટુ લઈને જતો રહ્યો. દઠાણ પૂછવું પડશે, દઠાણ પેલા પૂછવું.
હા મણાજી, હું તમને સાચો હતો.
શું છે?
એટલે તમે મારા ગેસનો બાટલો લઈ ગયા?
અલ્યા પણ હું તો તમારા અંગા ક્ષેત્રમાં આવ્યો હતો.
હા, તમે શેઠ તમારા ડોશી ચોક લઈ ગયો.
એટલે મારે ડોશી ચો હોય છે? આ મારે જોજે પેલા માં કટ્ટુ પડ્યું નહીં પડ્યું તમારા ઘરમાં?
એટલે હું તો લઈ ગયો છું.
તો લાઈ કોણ જો કટ્ટુ?
માસી ગાલે
ઓ તાણી તમે ઘેર હતા? પણ તમે ક્ષેત્રમાં આવ્યા હતા.
જુઠ્ઠું નથી બોલ, તું કોકને બોલે ને કરાયું એવું.
એટલે ચોકનું જા નકમ ને એકી દાપ.
એ તું નાટક કરી, આ તું નાટક કરી, તું તાર ઘરમાં ચોક હંતાડ્યો છે ને થોડા દાડા ચોક હંતા દીધો છે બાટલો, મને ખબર હે.
હેડ જોવા, હેડ જોવા.
જોવાત ને આબુ પણ તારું પર શક હે.
આજે અમે ઘરમાં બી હતું ના સબૂત છે પેલા.
લે મણિયા, ચોરી જોઈએ, સાચું મોની જા.
શું છે? આ તારે પાઘડી એમ મિલાય.
પાઘડી તો હમી રહ્યો છે તે, પણ તું મોન તો ચમ નહીં લા, તું જ ચોરી જોઈ.
અલ્યા તું સોરી ગયો મારે કટ્ટુ તો.
એ સાચું બોલ, સાચું બોલ, તું સાચું બોલ, તું સાચું બોલ, તું સાચું બોલ.
તું બોલકી ના કર. તું તું એ જા. શું કર લે, શું કર લે, શું કર લે? હવે આખું હેડ કાળિયા.
લે લે અલે જા જા,
પણ રાખવું હોય રાખવું હોય હેડ.
વેચી નાખો રમણે.
વેતરજી લેજે.
આ બધા દોત નહીં વેચવાઈ જાય રાવ, ઊંઘાઈ જાય.
અલ્યા તારમાં નહીં તાકાત કશું વેતરવાની. હેડ આઈ ગયું હોય. જા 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 જા, હેડ હેડ આઈ ગયું.
માર માર બાટલો લાય, આમાં મુની જઉં.
તો મારે કટ્ટુ લાય પેલા. હેડ મારે કટ્ટુ લાય, મારે કટ્ટુ લાય, મારે કટ્ટુ લાય, મારે કટ્ટુ લાય.
માર બાટલો લાય, માર બાટલો કટુ પણ મને આઈ લાય, માર બાટલો લાય.
આ તારો બાટલો હું નહીં લઈ ગયો,
આ લઈ ચિયો જચિયો કામ મોટા બાટ
તારો બા લઈ ગયો છે. જા
તારા બાપ લા લઈ જા મારા અંગોટ પેલા તું.
તે હું શુક્રા ગોતું? મારું તો કટ્ટુ તું લઈ ગયો, તારા ઘરમાં પડ્યું છે.
હા તો માર બાટલો મજો
અલ્યા ઘરમાં ના તો પેલથી કહું તને, ઘરમાં નહીં જવાનું, મારે ઘરમાં નહીં જવાનું, નકર દોત વેરી નો હશે તારા.
શું કીધું? વેરી નાખ.
વેરજી.
એટલે હમણે તાર શરીરના એક એક અંગ ઊંઘાઈ ગયા હશે પાઉ.
તારા નહીં જાજી રે, તારા હુઈ જાય
માર તો જાજી ગયા યાર.
તો તાણી તું મરકી જાકી હોય છે, તારા અંગો જાજી રહ્યા હોય તો.
તારા અંગ તો હોય સો ટકા ઊંઘાવાના.
હાથ ની અડાડવાનો, હાથ ની અડાડવાનો. પેલા તારા ઘરમાં હેઠ,
હાથ હું તને અડે તો તું મને અડાડી.
ઘરમાં હેઠ તારા.
સો તું મારા ઘરમાં જા, હું
આજ જા, કશું સોરી તો તારી વાત છે જોઈ.
ચોરી જાય.
કાઢજો, આટલું બધું જુઠ્ઠું બોલતો હતો કે હું લઈ નહીં ગયો. આર્યું કટ્ટું એ ઓય લે ઓય, કેટલે જોઈ લે?
બાટલો બાટલો કુનો હે બાટલો? અરે આ તારી ઓખ કાળિયા, તું મન જુઠ્ઠું બોલે એમ. એટલે આ બાટલો મારો છે ને, આ તારા બાનો. આ આયો તારો બા. તું બોલે પેલા આ કુનો હે? આ કુનો વસ્તુ હોય? હું તો યાર આવું બોરે ખાલી તું. એટલે બોરે તું ખાલી બોરે, હું યા આવું. આ ભરેલો છે બાટલો.
મારો વર્ષે તું કાલે જુઠ્ઠું બોલ્યો તું ઓય.
કા મન તું આ બાજી. આ શું નીકળ્યું? આ શું નીકળ્યું? તારા ઘરમાં આવી?
આ શું નીકળ્યું તાની? તારા ઘરમાં આ શું નીકળ્યું?
તાર તારા ઘરમાં આ શું નીકળ્યું?
તારે
ભોરે ભોરે ભોરે, આપણે બે ક્ષેત્રમાં ગયા તા તો આ વસ્તુ.
અલ્યા હવે તું જ લઈ ગયો લઈ, મને ખબર છે.
એ તારો વાત તાર અંગાશ ની અંગાશ કોમ તો કરતો હશે તાર હું
બાહુ હું નિજાનું તને કહું પહેલથી.
તો પેલા ઈ વાતનો જવાબ કે માલ તું મન. આપણે બે શેતરમાં ગયા તા તો આ તાર કટ્ટુ માર ઘરમાં અને માર બાટલો તાર ઘરમાં ચમ પહોંચી ગયો?
અલ્યા તારી ડોશી લઈ ગઈ છે,
મારી ડોશી લઈ ગયો તાર આ બાટલો તાર ઘરમાં ના મેલ્યા આમ ભરેલો.
બધું મિલે આવે સુંટી છે તાર ડોશી તો.
ચોય નહીં સુનતી તું પેલા. ના ના, એટલે મણિયા માર ડોશી તો માર હાળી લે જઈએ.
તાર ડોશી વાકે મરી જાતી.
તો એમ કે બાટલો, આ બાટલો કોણ લઈ ગયો ને કટ્ટુ કોણ લઈ ગયું?
અલ્યા તું લઈ જઈને બધું બદલાઈ દીધું છે, મને બધી ખબર હે.
તારો બા હું તાર અંગાશ ની અંગાશ હતો વહેલાનો.
તને કોણ જીવ?
એ આમ તો કહો ઠંડુ મગજ કરીને વિચાર કે કમલા દે ભોડામાં બાટલો.
અલ્યા કોઈ ના ઘર જોલો તો ઠંડુ મગજ કરવાનું કીધું.
તમારે જે કરવું કરો, હું તો આ ઠંડુ મગજ કરીને વિચારવા બેઠો.
અરે વિચાર,
તું એ વિચાર છે તારું કટ્ટુ માર ઘરમાં આવ્યું તું.
હું શું કરવા વિચારું? મને તો ખબર તું લઈ જઈ.
મને ખબર હતી તું લઈ ગયો તાણી.
એટલે ઝાકીને કમણે કાર્ય તું હજુ કહું આમી રીતે કઈ દે તને કેવું હોય તો.
મળ્યા કોણ લઈ ગયું? યાદ આવ્યું, યાદ આવ્યું.
કોણ
આપણો દુશ્મન વેલા કોણ થઈ ગયું તું?
તારો બા?
એટલે હકલા વિચાર આપણો દુશ્મન
અલ્યા મગજને એમ શું વિચારવાનું?
તો આ મગન્યો તા મગન્ય તા બધું કરેલું લાગે.
એટલે કાકલા તું બોલ્યા આગળ હેડ
તો આ બધું કરે ગયો આપણો બીજો દુશ્મન થયો. આ મગન્યા પૈસા ના લે એટલે મગન્યા આપણે બે બહેન લડા કર્યું.
તું એ બેસ, મારે પેલા આગળ ને બોલા જાવ પછી ખોટું સબ.
એટલે આગળ ને નહીં યાદ, એ આગળ નહીં યાદ. આ આ મગન્યા પાસે આપણે બદલો લો.
એટલે આ બદલાની વાત ભાઈ મેલ, આગળ ને હાજી ના આવું હરતું ના આવે.
એ આગળ ને તો હાદવા હેડ્યો.
લે મનાજી જો આડે આટલી રીમાં ધોકો લઈ
એક જણા મારવાનું છે આજ તો મારા ભાઈને.
કને મારો હોય દટલા કાઢી જાય.
ઓવે ઓવે, પેલા મારા આગેવાન હાથ પડશે, તમે આટલે ઉભા રહી ગયો.
કેમ? એટલે તમારે બે કાળા કાળા રાગ હારો હતો.
કાળા કાળા નીકળ્યા નો, મેં ખોટું ગરમ છું હું.
કેમ દેવું ઊંચું પડે આમ તો કોઈ માર ઉપર છે ને આટલા ગરમ તો શાનું કરતું
અલે મારું કટ્ટુ ચોરી ગયો છે રહ્યો સોંટો બાજરીનું.
હતી એમાં હું શું કરું?
અત્યારે તમે શું પૂછો?
આ તો પૂછ્યું તમે રીમાં દાદા એટલે કહું.
હમણાં ખોટું તમે સોડા મજબૂર ના કરો, પહેલથી કહું.
અને તમારે પેલા મગના ઝઘડો તો શું કર્યું?
એ તો બધું પટી ગયું, એ પટી ગયું.
હા
અને દટલું શું કરે તમને ખબર હે કે મગનો સોર લઈ ગયો હે?
તો મને શી ખબર, મને શું કરવા કોઈ બધું.
તો છોકરા પૂછો આગેવાન ને આ તો હાથ આવું છે આ બુધેડો એનું કામ પડ્યું છે.
હાલ તો તો કેમ હાડજો હું આવું હેડો.
આગળ હેડો જલ્દી.
એટલે પણ યાર આ વાત મને મને આ વાત ખોટી પડે હો.
પછી
હા એ તો આગેવાને તમે યાર મોનતા નહીં યાર, એક તો તાપનો કંટાળો આવે.
લે પણ યાર કદી બે ભાઈ રાખ્યો હતો વાત કરી કદી ચોરી જ ના આવું વસ્તુ આ કઈ કટ્ટુ ચોરી ના શું મળે?
મારે મારે સોડવું પડશે. એમ સોડવાનું તો શું જ હું હાલ જ
રોટલા થઈ રોટલા બાજરીના
થાય.
એને પેલા સમજાય ખોટો મારે હમણાં ખબર હે ને.
હા તમે તો ખબર ને, તમે તો અમને માર ખાઓ ખોટી અમને.
એટલે એ આગેવાન હાવ કે આવતા નહીં અમી. બધા કાઢ્યા હજુ કટ્ટા પર બેઠો ઉભો થા. કટ્ટા પરથી ઉભો થા.
હવે લડવા નથી લે.
તે બાજરી કટ્ટું છોડ્યું તમે?
આ આ બે તો પડે સોરણ જોઈ.
અલે હું ઘેર નતો ને એટલે અરે ઘરમાં લઈ ગયા તા બધું.
લે મળ્યા તું હમત તો કેમ નહીં લે?
તમે જો જરા
હું ક્ષેત્રમાં હતો.
વાહ, આ ઘરે હતા એકલા
અલે તારો બા તાર અંગત તાર તો તાર ખા તાર ખા તાર ડુસી શોકન તાર અંગત નતો આવ્યો મુશેતમ.
ઓવે આ તો અંગાત આયા પણ આ તો લઈ જાય છે પેલા.
પણ આગે
તો પણ પેલા ચોઈ લેજે તમારા અંગા ચોરી ચોરી તો આઈને.
એટલે હું
લે તારા યાર અંગત તો તો કશું નતો એ પાડી.
હું થોડો પેલા આડ્યો હતો કે ક્ષેત્રમ.
લે
અલ્યા બંધ બંધ.
એટલે તમે સાચું બોલજો, તમે કટ્ટું છોડ્યું કે નહીં છોડ્યું?
અરે સોરીઓ તો મારે એક ને એક છોકરા શોકન ભાઈ.
આરે કે આરે કે મગનજી
તો કાને છોડ્યું?
અલ્યા પણ વાત તો પર અલ્યા મગનજી ભેલા માર પાસે પૈસા લે હતા ને એને બાકીના મૂક દઉં, માર પાસે પૈસા નહીં હાલ, હું તમને પછી આલ્યો તોય મગનજી મને મારવા પડે અને આને આઈને એને ધમકાયા.
સોરી
પછી એને આ બદલો વાળો કરેલું લાગે.
તો રઘુજી
એ તો માગાજી તો મને ભેગા થયા તે હું તે કી કે હું આગેવાન જોડે જાઉં અને દડલો પૈસા નહીં આવતો અને મળ્યો મારો વાત કરે, હું કેસ કરું, કેસ કરવાનું કહેતા,
આગેવાન નીકળ્યો તમારા પાસે આવ્યો તો?
મારા જોડે કોઈ આયા નહીં.
ઓહ
કેસ કરવા કહેતા, કેસ કરવા.
ઓહ તારી મગન્યા.
એટલે મન તો તમે આયા ને બધું લાગે છે. આ બે ભાઈ લડા નહીં કર્યું હોય ને આવું
એ તો હવે આપણે જ શી ખબર.
તો તો મગન ને ગયો,
તો હાદા પડશે.
એ મગન મગન્યા લાદો.
તો મગન ને ગયો
ફોન કરો ફોન કરો.
ફોન હું નહીં લાયો હાલ. ફોન તમારા ઘરે પડે તો કરતા દો.
ધોકો છોડવાનો
હા હું ફોન કરીને આવું.
તમે તે ફોન કરતા તમે
પેલા કાઢ્યા.
અલે મગન તો પેલા સાબુજીની દુકાને મળ્યો તો.
એટલે ઈ દુકાને આખો દાડો લેતા દોજી પડે તો.
અલે હું ફોન કર્યો એ તો કીધું એ તો આવશે.
આ આવી આ આવી
આવે તો મને તો કહેતા એક જ મળ્યો
આયો કે ભાજેલો.
પણ ચો આવી દો આ ચો આવી નીકળો તો જતા રહો, બારોબાર નીકળી દો.
હે. અલે આગેવાન શું તું કહેજે મને પેલા.
અરે મને નહીં લાગતું આ ઠેકનું ઉપાડી ગયું કટ્ટું.
આ મગનજી, મગનજી, આ કટ્ટુ પાડજી કોઈ
હા, અલે કટ્ટુ અલે
આ દડો તો આવ્યો.
એ પેલા છોકરાને આપા દીધો છે.
ઉપાડી કરતો.
એટલે દાડો નોહી દો ઉપર જો.
અલે પણ નહીં ઉપાડી કરતો આગેવાન. એ આગેવાન, એ આગેવાન કટુ
ઉભા ના, ફેર પાડજી, ફેર પાડજી એક વાર, એક વાર, એક વાર.
એટલે આગેવાન અરે હાથે કરી નાટક કરી.
તો અમે લા એક હાથે ના પાડે તો બાય વાત કે એક હાથ ના કે.
અરે જોયા આગેવાન, આગેવાન જોયા
આ તો પણ આગળ હોય ને એટલી તો ગમે તેને બુદ્ધિ હોય. કશેડીને લઈ કે આ જો કશેડીને લઈ કે
પોતાના આગેવાન પોત એ આગેવાન પોતાન માન કોઈ ડાચિંગ કે.
આરો કે હો
મારો એક મિનિટ. આ બધું શું જો છાપરામાંથી આ ઘેડો ઠીક આટલે જાય છે.
છે.
આ જો તો છાપરામાંથી ઘેડો આવે છે.
એટલે આગેવાન તમે ક્યાં ક્યાં શું માગો કે હું લઈ ગયો?
હા,
ત્યાં માગું એટલું છે કે ઘેડે આ આ બાટલો જેને તો ગાડ્યો એ ઘેડે લાવે.
એ આગેવાન એ આગેવાન મને સમજાઈ ગયું કે મણોજી હોય ને તો કભે કરી જોઈ ને ઉપાડી કહેડી તો આ હાથ વગરનો ટૂંટ્યો ને લીધો ખાડી લઈ ગયેલો છે.
ના, શક તો મગન તમારા પર જ જો. મને મને ખબર હતી કે હાલત ના ચોરી વાત કરું.
નહીં ચમ તું ચોરી કરી પેલા એમ કે
અલા એ મરી જાવ લે,
એટલે મરી જાય પેલા હમણે.
નાક મરતું
મરી એ આ મરી જાય ને તો આ ભયન ઝઘડા ના થાય કોઈ ભયન.
વાત કે મરી જાય પછી રોવાન દાણા આવશે, વરાગજો
હોવે.
એ આગેવાન તમે હટ કરજો, આવો અને જેલમાં લઈ જાઓ કે નહીં લઈ જાઓ?
જેલમાં. એટલે હવે જેલમાં હું લઈ જાય તો હાય હાથ ભાઈ ગયો. તો લઈ જજો,
લે વાને કોણ લઈ જાય? લઈ જાવ છે કાકો લઈ જતા હશે. હું શું કરવા લઈ
ભાડું પાછી લઈ જજો, ભાડું પાછી લઈ જો.
અરે ઓકાત નહીં, ઓકાત નહીં હોયની.
જાને કામણે.
એ એ આગળ બધું પટાવજો યાર, જલ્દી કહી દેજો ને હવે આવું ના કરે પછી હું વેચી નાખું.
જો તમે આ તમારા ભાઈ પર શક ના કરતા કદી, અને તમે આવું કશું કરતા ના, એ વાત તમારા બધા લીલા લેર થઈ જાય.
પૈસા દે યાર.
હા, મારું CHEHAR Raj group Aghar હા.